હે માં, હવે તો અમારા સામું જુઓ માં. એવા તો કયા ભવના પાપ કર્યા હશે જ્યાં શરીરની બીમારી મટતી જ નથી. ઘરે અન્નનો એક દાણો એ નથી. હવે તો અમારી વેળા વાળ માં, હવે તો અમારી વેળા વાળ.
તું ચિંતા ના કરીશ, મને આના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, આ જરૂર આપણી વેળા વાળશે. સાંભળ, તું મંદિરનું ઘી નથી તો દુકાનેથી ઘી લઈને ઘરે જા. હું દવાખાને જઈ રિપોર્ટ લઈને ઘરે મળું છું.
સેજલબેન નામ છે તમારી વાઈફનું? એમાં શું છે, તમારી વાઈફ જે છે ને, એમને એક ક્રિટિકલ બીમારી છે અને લાસ્ટ સ્ટેજ ઉપર છે. હવે એમને તમે ના જાણ કરશો તો એના માટે બહુ સારું રહે તમારા માટે. એમને 4 સ્ટેજ કેન્સર છે અને અત્યારે એમને કીમોથેરાપી આપીએ, રેડિયેશન આપીએ, દવા કરીએ, ઓપરેટિવ કરીએ, ગોલ બ્લેડરનું છે, તો એનો કોઈ મતલબ નહીં.
કાકા, મને મંદિર માટે થોડું ઘી અને પ્રસાદ આપો ને.
અરે બેન, તમારા ગયા વખતના બી પૈસા બાકી છે.
નહીં, મારો જે પતિ છે એ આવશે કાલે તો પૈસા તમને આપી દેશે.
ના ના, અત્યારે પછી ફેરીને આપી દો.
હમણાં થોડું ઘી.
ના ના, નીકળો નીકળો, પછી આવજો.
દુઃખ વેઠવાની હદ પાર થઈ જીવો એમાં એમાં દુઃખની કોઈ સીમા નારી એમાં. એ દાળ મારું રુદિયું જેવા ઓરતા કરતું એમાં. મુવી તના, એ મુવી તના વખા પાડતો મુવી તને દુઃખ દેતો આવડ્યો. એ મુવી એક દાડો એક દાડો સપને આઈ વાતો કરતો આવડ્યું ના માં. એ માં, એક દાડો મારા ઘર હોમો તમે લમણો વાળ્યો ના. હે મા, તારા ખોળે મોથું નોખી રોવા રે દેજે, મા તારા ખોળે મોથું નોખી રોવા રે દેજે, સુવીતી મારા ઉપર કેવા રે દેજે. હે મારા હાથ મેલા દાડામાં ફેર ઉગાડજે, મારા હાથ મેલા દાડામાં ફેર ઉગાડજે, ઓરે મારી માં મારી વેળા વાળજે. હે મારા રોહેલા રૂંગાનો હિસાબ રાખજે, માં તોલી તોલીને મારો ન્યાય કરજે, માં ન્યાય કરજે. હે મારા અંધારા ઘરમાં અજવાળો કરજે, મોડું ના થાય માં જટ વળજે. મા મન ઓરતા એ વાત ના નથી કે મારું કુટુંબ ના આવ્યું. એ બા, મન ઓરતા એ વાત ના નથી કે દુનિયાએ મારું હોબળ્યું ના માં. પણ માં, એ માં 15 15 વરસથી તારા દીવા ભર્યા હોય, માં વરહાદની જીમ તારી વાટો જોઈ હોય, તોય મુવી, તોય મુવી, તોય મુવી તને મારા નોના ઘર ઉપર દયા આઈ ના હોય માં. આ દુનિયા કાલમાં વાતો મોડશે, દુનિયા કાલમાં વાતો મોડશે, મન ગોડો કેશે પણ તારો દીવો લાજશે.
હે મારા હાથ મેળા દાડામાં ફેરું ગાળજે, હાથ મેળા દાડામાં ફેરું ગાળજે, ઓરે મારી માં મારી વેળા વાળજે. ચાર દાડાની જિંદગી કાલ પૂરી રે થાશે, તન મળ્યા વગર મારો આના જીવ જાશે, મારો જીવ ના જાશે. હે મારા અંધારા ઘરમાં અજવાળો કરજે, મોડું ના થાય માં ઝટ વળજે. ઓ બાપ મરી જાય ગોમ હારી જાય માં, મા મરી જાય મુહાળ હારી જાય, ભઈ મરી જાય દેશ હારી જાય, તારા જેવી માતા રહી જાય પેઢી હારી જાય. માતના એ માતના મનાવતો મનાવતો મારા વડવા વૈકુંઠ જતા રહ્યા હોય. એ માતના મનાવતો મનાવતો મારી પેઢીઓ બદલાઈ જી હોય. એ માતના મનાવતો મનાવતો મારા માવતરનો તરિયો ગહી ગયો એમાં મા મારો હાથ ભરી મારી ભલાની શિકોતર તું દુનિયાના શેડેથી દોટ મેલી માં, એ મારો હંગાત કરવા તું દોડી આવજે ઓ મારી ખાતરાની માતા આવો.